નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને નેવ્યાસી ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને નેવુંમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું મહર્ષિ વશિષ્ઠએ માંધાતાને એકાદશી વ્રતનો જે મહિમા સંભળાવ્યો તે સાંભળીશું. હરિ ઓમ. જેવો મેઘ સમાન શ્યામ વર્ણ છે, શાંડિલ્ય ધનુષ્યની પ્રચંડાના આઘાતથી કઠોર થઈ ગયા છે તથા ત્રિભુવનરૂપી વિશાળ ભવનને ઊભું રાખવા માટે જાણે સ્તંભ સમાન છે, તેવી ભગવાન વિષ્ણુની ચારે ભુજાઓ તમારા સૌની રક્ષા કરે. ભગવાન શ્રી હરિના તે યુગલ ચરણારવિંદ અમારા અભીષ્ટ મનોરથોને પૂર્ણ કરે, જે દેવતાઓ અને અસુરોના મસ્તક પર સ્થિત રત્નમય મુકુટના ઘસાયેલા મણિઓથી સદા અનુરક્ત રહે છે. માંધાતાએ વશિષ્ઠને પૂછ્યું, હે દ્વિજોત્તમ, જે ભયંકર પાપરૂપી લીલા કે સૂકા ઈંધણને બાળી શકે એવો અગ્નિ કયો છે એ જણાવવાની કૃપા કરો. હે બ્રહ્મપુત્ર વિપ્ર શિરોમણે, ત્રણેય લોકમાં ત્રિવિધ પાપતાપના નિવારણનો કોઈ પણ એવો સચોટ ઉપાય નથી જે તમને જ્ઞાત ન હોય. અજ્ઞાન અવસ્થામાં કરેલા પાપને શુક્ય અને સમજપૂર્વક કરેલા પાપને આર્દ્ર કહેવાય છે.
તે ભૂત, વર્તમાન અથવા ભવિષ્યનું ગમે તે હોય, કયા અગ્નિથી દગ્ધ થઈ શકે છે? આ જાણવાની મારી ઈચ્છા છે. વશિષ્ઠજી કહે છે, હે નૃપશ્રેષ્ઠ, સાંભળો. જે અગ્નિથી શુષ્ક અથવા આર્દ્ર પાપ પૂર્ણપણે દગ્ધ થઈ શકે છે તે ઉપાય બતાવું છું. જે મનુષ્ય ભગવાન વિષ્ણુનો દિવસ એટલે કે એકાદશી આવે ત્યારે જીતેન્દ્રિય થઈને ઉપવાસ કરીને ભગવાન મધુસૂદનની પૂજા કરે છે, આમળાથી સ્નાન કરીને રાત્રે જાગરણ કરે છે, તે સર્વ પાપોને ધોઈ નાખે છે. હે રાજન, એકાદશી નામના અગ્નિથી પાતકરૂપી ઈંધણ સો વર્ષોના સંચિત હોય તો પણ તુરત જ ભસ્મ થઈ જાય છે. હે નરેશ્વર, મનુષ્ય જ્યાં સુધી ભગવાન પદ્મનાભના શુભ દિવસે એકાદશીએ ઉપવાસ વ્રત નથી કરતો ત્યાં સુધી આ શરીરમાં પાપો રહે છે. હજારો અશ્વમેઘ અને સેંકડો રાજસૂય યજ્ઞો એકાદશી વ્રતની સોળમી કળાને પણ તોલે આવી શકતા નથી. હે પ્રભુ, અગિયાર ઇન્દ્રિયો દ્વારા જે પાપ કરવામાં આવે છે તે સંપૂર્ણપણે એકાદશી વ્રત દ્વારા નષ્ટ થઈ જાય છે. હે રાજન, જો કોઈ અન્ય કારણે પણ એકાદશી વ્રત કરવામાં આવે તો તે વ્રત યમરાજના દર્શન થવા દેતું નથી. આ એકાદશી સ્વર્ગ અને મોક્ષપ્રદ છે, રાજ્ય અને પુત્ર પ્રદાન કરનારી છે, ઉત્તમ સ્ત્રીની પ્રાપ્તિ કરાવનારી તથા શરીરને નિરોગ બનાવનારી છે. એકાદશીથી વધારે પવિત્ર ન ગંગા છે કે ન ગયા છે, ન કાશી છે, ન પુષ્કર. કુરુક્ષેત્ર, નર્મદા, દેવિકા, યમુના તથા ચંદ્રભાગા પણ એકાદશીથી અધિક પુણ્યપ્રદ નથી.
એકાદશી વ્રત કરવાથી ભગવાન વિષ્ણુનું ધામ અનાયાસે જ પ્રાપ્ત થાય છે. એકાદશીએ ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવાથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. એકાદશી વ્રત કરનાર પુરુષ માતાકુળ, પિતાકુળ તથા પત્નીના કુળની દસ દસ પેઢીઓનો ઉદ્ધાર કરી નાખે છે. હે મહારાજ, તે સ્વયંને પણ વૈકુંઠમાં લઈ જાય છે. એકાદશી ચિંતામણી તથા નિધિ સમાન છે. સંકલ્પ પૂરો કરનારા કલ્પવૃક્ષથી તથા તે વેદવાક્યો તુલ્ય છે. હે નરશ્રેષ્ઠ, જે મનુષ્ય દ્વાદશી એકાદશી યુક્તનું શરણ લે છે તે ચાર ભુજાઓથી યુક્ત થઈને ગરુડ પર બેસીને વનમાળા અને પીતાંબરથી સુશોભિત થઈને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. આ મેં દ્વાદશી એકાદશી યુક્તનો પ્રભાવ બતાવ્યો છે. આ ઘોર પાપરૂપી ઈંધણના માટે અગ્નિ સમાન છે. પુત્ર, પૌત્ર અને વિપુલ યોગ અપ્રાપ્ત વસ્તુઓ અથવા ભોગોની કામના રાખનારા ધાર્મિક મનુષ્યએ સદા એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ. હે નરશ્રેષ્ઠ, જે મનુષ્ય આદરપૂર્વક એકાદશીનું વ્રત કરે છે તેનો પુનર્જન્મ થતો નથી, તેની મુક્તિ થઈ જાય છે. અનેક પાપોથી યુક્ત મનુષ્ય પણ નિષ્કામ ભાવે કે સકામ ભાવથી જો એકાદશી વ્રત કરે છે તો તે લોકનાથ ભગવાન વિષ્ણુના અનંત પદ વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને નેવુંમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને એકાણુંમો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું તિથિના વિષયમાં અનેક જ્ઞાતવ્ય વાતો તથા વિદ્યાતિથિનો નિષેધ. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.